પાલનપુરના લક્ષ્મીપુરા ગામમાં આવેલી રેલવે ફાટક બંધ કરાતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જોકે ગ્રામજનો આજે વિશાળ રેલી યોજવાના હતા ત્યારે હરકતમાં આવેલા તંત્ર દ્વારા ખાતરી આપતા રેલી મોકૂફ રહી હતી. પાલનપુરના લક્ષ્મીપુરા ગામની વર્ષો જૂની રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને તાજેતરમાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં રેલવે ફાટક ઉપર બ્રિજ બનાવવાની માંગ સાથે આજે વિશાળ રેલી યોજવાનું એલાન કર્યું હતું, જેમાં માગણી નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા સત્તાપક્ષ સહિત તંત્ર પણ હરકતમાં આવ્યું હતું. તંત્ર દ્વારા લક્ષ્મીપુરા વિકાસ સમિતિ સાથે બેઠક યોજી બે માસમાં બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવાની ખાતરી આપતા આજે યોજાનારી રેલી મોકૂફ રખાઈ હતી.
આજના વસંત પંચમીના દિવસે લક્ષ્મીપુરાના ઉમિયા ચોકથી કલેક્ટર સુધી આજે જ્યારે વન સિક્સટી નાઇન ફાટક બંધ થઈ ગઈ અને એના ઉપર ઓવરબ્રિજ નહોતો બનવાનો હતો, પણ છેલ્લા બે વર્ષથી એનું કોઈ કાર્ય થયું નથી, એના માટે એક રેલીનું આયોજન કરેલ હતું. પરંતુ જ્યારે અંદર જઈ સત્તાધારી પક્ષોનો અધિકારીઓ સાથેની ગઈકાલે કલેક્ટરશ્રીની કલેક્ટરશ્રીની સીધી ઇન્સ્ટ્રક્શન સાથે એસડીએમ સાથે મિટિંગ કરવામાં આવી અહીંની વિકાસ સમિતિએ, અને ત્યારે શું શું તકલીફો હતી એમને જાણકારી આપી અને જાણકારીના અંતે જેમ મોદી સરકાર ગેરંટીની સરકાર, એ રીતે અમે પણ કહ્યું કે તમે અમને ગેરંટી આપો. જ્યારે મોદી સરકાર મોદી સાહેબ એમ કહે કે હું ગેરંટી આપું છું તો તમે અધિકારી પણ અમને ગેરંટી આપો, ત્યારે એમને બાંહેધરી આપી કે આ બ્રિજનું કામ બે મહિનાની અંદર અમે ચાલુ કરીશું, પરંતુ જેટલા ટેકનિકલ જે પ્રોબ્લેમો છે એ ટેકનિકલ પ્રોબ્લેમો તમે અમને ઝડપથી થોડું સહાનુભૂતિ બતાવો, કન્સેન્ટ અપાવો તો ઝડપથી કામ થશે. એટલે એસડીએમ સાથેની મિટિંગ અને કલેક્ટર શ્રી સાહેબની સત્તાધારી રીતે અમને ઇન્સ્ટ્રક્શન આપી અને અમે તમને એમને કહ્યું કે અમે આ રેલી તમે આ તમે એમને બાંહેધરી આપી છે, ગેરંટી આપી છે, માટે આજે અમે એને મોકૂફ રાખીએ છીએ. પરંતુ જો આ બે મહિનાના અંદર અમારી વિકાસ સમિતિ દર અઠવાડિયે દર શુક્રવારે એમની સાથે વાત કરશે અને દર અઠવાડિયે કેટલું કામ થયું છે એનો રિપોર્ટિંગ અમારા ઉમિયા ચોકમાં લખાશે કે ભાઈ કોના સંપાદનમાં કોની જમીન કપાણી, કેટલા પૈસા મળ્યા, શું વળતર થયું, એનો રિપોર્ટિંગ દર શુક્રવારે થશે. દર શુક્રવારે કમિટી ત્યાં જશે અને મળશે. અને અમે આશા રાખીએ છીએ કે અમારે કોઈ મહારેલીનું આયોજન ન કરવું પડે અને સમયસર આ બ્રિજ બની જાય એવી અમે આભાર રાખીએ છીએ. માતાજીની સાક્ષીએ આભાર, આભાર ને આભાર.